વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર ગુજરાત સરકારના મંત્રી બન્યા છે. તેમના મંત્રી બનતા જ તેમના પરિવારજનો અને વતન બિયોક ગામમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે. બિયોક ગામમાં ગ્રામજનો અને સમર્થકોએ ફટાકડા ફોડીને આ ખુશીની ઉજવણી કરી હતી. સમગ્ર ગામમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. સ્વરૂપજી ઠાકોર મંત્રી બનતા તેમના પિતા સરદારજી ઠાકોરે ખુશી વ્યક્ત કરી. તેમણે આ તકે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો આભાર વ્યક્ત કર્યો હતો. બનાસકાંઠા જિલ્લામાં દિવાળીના તહેવારો દરમિયાન 108 એમ્બ્યુલન્સના ઇમરજન્સી કોલમાં 41થી 47%નો વધારો થવાની સંભાવના છે. આ સંભવિત વધારાને પહોંચી વળવા માટે 108 એમ્બ્યુલન્સની 43 ટીમો અને 108 કર્મચારીઓ તૈનાત કરવામાં આવશે. સામાન્ય રીતે બનાસકાંઠા જિલ્લામાં 108 એમ્બ્યુલન્સને દૈનિક સરેરાશ 102 કોલ મળતા હોય છે. જો કે તહેવારોના દિવસોમાં આ સંખ્યામાં નોંધપાત્ર ઉછાળો જોવા મળે છે. આ વર્ષે 20 ઓક્ટોબરે દિવાળીના દિવસે અંદાજે 97 કોલ, 22 ઓક્ટોબરે બેસતા વર્ષે દિવસે 144 કોલ અને 23 ઓક્ટોબરે ભાઈબીજના દિવસે 150 કોલ મળવાનો અંદાજ છે. ગત વર્ષના આંકડાઓ પણ તહેવારોમાં કોલ વધારાની પુષ્ટિ કરે છે. ગત વર્ષે તહેવારોના 3 દિવસમાં 370થી વધુ કોલ આવ્યા હતા, જેમાં દિવાળીના દિવસે 99, નવા વર્ષના દિવસે 131 અને ભાઈબીજના દિવસે 143 કોલનો સમાવેશ થાય છે. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલની અધ્યક્ષતામાં પાલનપુર ખાતે કલેક્ટર કચેરીના મિટિંગ હોલમાં જિલ્લા સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં સાંસદો અને ધારાસભ્યો દ્વારા વિવિધ વિભાગોને પૂછવામાં આવેલા પ્રશ્નો તેમજ અધિકારીઓ દ્વારા આપવામાં આવેલા જવાબો અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. કલેક્ટરે બેઠકમાં મળેલી વિવિધ રજૂઆતો બાબતે સંબંધિત અધિકારીઓ પાસેથી કામની પ્રગતિનો અહેવાલ ચકાસ્યો હતો અને જરૂરી સૂચનાઓ તથા માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ખાસ કરીને ખાણ ખનીજ, રોડ રસ્તા અને નેશનલ હાઈવે સંબંધિત રજૂઆતોના ઝડપી નિરાકરણ માટે જિલ્લા, તાલુકા અને ગ્રામ્ય કક્ષાએ સંબંધિત વિભાગો અને અધિકારીઓ સાથે સંકલન સાધીને કામગીરી ઝડપથી પૂર્ણ કરવા કલેક્ટર મિહિર પટેલે ભારપૂર્વક જણાવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સહી પોષણ દેશ રોશન સૂત્રને સાકાર કરવા અને વિકસિત ભારત 2047ના સ્વપ્નને સિદ્ધ કરવાના હેતુસર રાજ્યમાં પોષણ ઉત્સવ 2025ની ઉજવણી થઈ રહી છે. આ અંતર્ગત પાલનપુર ખાતે જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવેના અધ્યક્ષસ્થાને એક દિવસીય પોષણ વિષયક વર્કશોપનું આયોજન કરાયું હતું. આ વર્કશોપ જિલ્લા પંચાયતના અધિકારીઓ અને કર્મચારીઓ માટે બાળકના પોષણ અને સંભાળમાં પુરુષોની ભાગીદારી વિષય પર કેન્દ્રિત હતો. પ્રસંગે ડીડીઓ એમ જે દવેએ જણાવ્યું હતું કે બાળકોના સર્વાંગી વિકાસ માટે મહિલાઓ જેટલી જ જવાબદારી પુરુષોની પણ છે. તેમણે ગર્ભાવસ્થાથી લઈને બાળકના પ્રથમ 1000 દિવસને વિકાસ માટે સૌથી મહત્વના ગણાવ્યા હતા. તેમણે સુપોષિત અને સ્વસ્થ સમાજ માટે દરેક વ્યક્તિની જવાબદારી સુનિશ્ચિત કરવા પર ભાર મૂક્યો હતો.
દિવાળીના તહેવારોને કારણે પાટણ શહેરમાં ખરીદી માટે આવતા લોકોની ભીડ વધી છે, જેના પરિણામે મુખ્ય માર્ગો પર ટ્રાફિકની સમસ્યા સર્જાઈ રહી છે. આ સમસ્યાને નિયંત્રિત કરવા માટે પાટણ પોલીસે શહેરના મુખ્ય માર્ગો પર બેરિકેડ મૂકી ટ્રાફિક નિયમન શરૂ કર્યું છે. શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકો ખરીદી કરવા પાટણ આવી રહ્યા છે. આનાથી બજારોમાં ભીડ વધે છે અને વાહન વ્યવહાર ધીમો પડે છે, જેના કારણે વારંવાર ટ્રાફિક જામ થાય છે. પોલીસ તંત્ર દ્વારા કનસડા દરવાજાથી બગવાડા દરવાજા સુધીના મુખ્ય માર્ગ પર ટ્રાફિકને ડાયવર્ટ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત દિવાળીના તહેવારો દરમિયાન બગવાડા દરવાજાથી ફોર વ્હીલર અને ભારે વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. શહેરના જાહેર માર્ગો પર ટ્રાફિક વ્યવસ્થા જાળવવા માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે, જેથી નાગરિકો સરળતાથી ખરીદી કરી શકે અને ટ્રાફિકની અગવડતા ટાળી શકાય.